તીર્થરાજ પ્રયાગરાજથી લોકાર્પણ ન્યૂઝ પર નિહાળો ત્રિવેણી સંગમ મહાકુંભ. આપણા હિન્દુ ધર્મમાં શાસ્ત્રોક્ત અને વેદોક્ત રીતે કુંભ સ્નાનનું અનેરું મહાત્મય દર્શાવવામાં આવેલ છે. ત્યારે વર્ષ બે હજાર પચીસમાં તીર્થરાજ પ્રયાગરાજની પાવન ભૂમિના ત્રિવેણી સંગમમાં મહાસ્નાનનો કરો દર્શન પ્રયાગરાજથી. દેશ વિદેશથી પણ આ મહાકુંભમાં અસંખ્ય શ્રદ્ધાળુઓ ભક્તિના ભાથા સાથે દિવ્ય સ્નાનનો લહાવો લઈ રહ્યા છે. ઉત્તર પ્રદેશ સરકારના સરકારી પ્રશાસનના સુંદર પ્રયાસો, સુંદર વ્યવસ્થા સાથે સ્વચ્છતા પણ લોકોને ઉડીને આંખે વળગી રહી છે. તો અહીં અનેક ધર્મસ્થાનો તેમજ ગુરુઓ દ્વારા શ્રદ્ધાળુઓને ફ્રી જમવાની અને રહેવાની વ્યવસ્થા કરવામાં આવી રહેલ છે. ક્યાંક ફ્રી મેડિકલ સારવાર, દવાઓ પણ દર્દી નારાયણોને આપવામાં આવી રહી છે. હર હર ભોલે બમ બમ ભોલે, ગંગા મૈયાની જયના જય ઘોષ સાથે માનવ મહેરામણના મહાસાગરના પણ દિવ્ય દર્શન થાય છે. સાથે સાથે અનેક સંતો, મહંતો, મહામંડલેશ્વરોના પણ દિવ્ય દર્શન કરી શ્રદ્ધાળુઓ દિવ્યતાની સાથે આનંદની લાગણીની અનુભૂતિ કરી રહ્યા છે.
મિત્રો નમસ્કાર, હું છું આપની સાથે મહેશ ગોંડલિયા. લોકાર્પણ ન્યૂઝથી અત્યારે આપ નિહાળી રહ્યા છો બે હજાર પચીસ પ્રયાગરાજ મહાકુંભથી, કે જ્યાં અ, અસંખ્ય માનવ મહેરામણ અત્યારે ઉમટી આવ્યો છે. એક માનવ વિશાળ માનવ મહેરામણ, જેને મહાસાગર પણ કહી શકાય, તે રીતથી અત્યારે આપની સાથે અમે રૂબરૂ છીએ અ, પ્રયાગરાજ ક્ષેત્રથી. તો પ્રયાગરાજની અંદરમાં સવારથી તો સાંજ સુધીમાં, કારણ કે જ્યારે મૌની અમાવસ્યા હતી, એના પછી જે અ, પૂર્ણિમાનું માઘ પૂર્ણિમાનું સ્નાન હતું, ત્યારબાદ અત્યારે આજે શનિવાર છે, તો શનિવારના રોજ પણ અહીં અત્યારે ભાવિકોની ભીડ એટલી જ હોય છે. તો અત્યારે આપને દર્શન કરાવી રહ્યા છીએ લોકાર્પણ ન્યૂઝથી ડાયરેક્ટ પ્રયાગરાજથી લાઈવ. તો અમારી સાથે નિહાળતા રહો મહાકુંભ બે હજાર પચીસ. ફરી નવા વીડિયો સાથે સતત અમે પ્રયત્નશીલ રહ્યા છીએ અને પ્રયત્નશીલ રહીશું. નવા વીડિયો સાથે, નવા અપડેટ સાથે નિહાળતા રહો લોકાર્પણ ન્યૂઝ.
અહેવાલ મહેશ ગોંડલિયા, લોકાર્પણ.